મમ્મી,
હા.
મારે તમારી સાથે એક વાત કરવી છે.
તો બોલવા માંડ ને, હું વાત કરવી છે?
તમને એવું નથી લાગતું કે તમે વધારે જીદ કરતા હોય?
કેમ, હેની જીદ કરી મેં વળી? અને તને કોણે કીધું?
મમ્મી, આ જીદ જ કહેવાય ને કે તમે એમ કહો છો કે લગ્ન તો ધામધૂમથી જ થશે, સાદાઈથી નહીં જ થાય. દેવાંગના ઘરના લોકો તમને સમજાવે છે તો તમે માનતા કેમ નથી?
તને કોણે કીધું કે અમને સમજાવે છે? અને આ વાત તને કોણે કરી, દેવાંગે?
બીજું કોણ કરે? હું અને દેવાંગ મળ્યા હતા, એણે મને બધી વાત કરી કે તમારી અને એના બાની વચ્ચે શું ચાલી રહ્યું છે.
અમે દેવાંગને વાત કરવાની શું જરૂર છે? એને હું વચ્ચે પડવાની જરૂર છે? અમે મોટા મોટા છીએ, અમારી વાત છે અમે ફોડી લેવું, લગ્નની વાત છે એ અમે જોઈ લેશું.
પણ જરૂર શું છે મમ્મી ગામને દેખાવ કરવાની? તમે આટલી જીદ શું કામ કરો છો? આટલું સારું ઘર મળ્યું છે, આટલા સારા માણસો મળ્યા છે, તો એક વાત તમે જાતી ના કરી શકો?
કઈ વાત જાતિ કરવી? અમારા ઓરતા હોય ને કે દીકરા દીકરીના લગ્ન ધામધૂમથી કરીએ. પેલા શોખવટ કરી હતી કે આપણે ઘરે પ્રસંગ કરવાનો છે, તો સમૂહ લગ્નની વાત તારે આવું કામ કરવી જોઈએ કે મને?
બની શકે કે નહીં પહોંચી વળતા હોય એ લોકો, તમારે પરિસ્થિતિ જોવી પડશે સામેવાળાની. જો મમ્મી,
તને બહુ પેટમાં બળે છે તાર હાહુનું અત્યારથી ને.
પેટમાં નથી બળતું, હું સાચું કહી રહી છું. અરે ન પહોંચી વળે એમ હોય કોઈ માણસ તો એને હેરાન થોડી કરાય. અને તમને શું લાગે છે, સમૂહ લગ્નમાં લગ્ન કરવા એ ખોટી બાબત છે? કરોડોપતિ હોય ને એ પણ સમૂહ લગ્નમાં લગ્ન કરાવે છે દીકરીઓના.
હા, એ કરોડપતિ કરતા હશે, આપણે ભલે રોડપતિ રહ્યા પણ આપણે તો સમૂહ લગ્નમાં લગ્ન કરવાના થતા જ નથી.
મમ્મી, બેમાંથી એકને તો જીદ મૂકવી પડશે ને.
પણ તાર હાહુને વાંધો હું છે, હું એમ કહું છું, એને ક્યાં બીજો પ્રસંગ આવવાનો? એને જો હામું હામું આપણે કરેલો છે, એક પ્રસંગમાં બે પ્રસંગ થાય એટલે એક ખર્ચામાં બેનો ખર્ચો નીકળી જાય કે નહીં? હા, શું કહેજે તું. અને દેવાંગ ક્યાં નથી કમાતો? આવી હારી નોકરી છે, એટલા રૂપિયા કમાય છે, એમાં હું થઈ જવાનું છે?
શું થઈ જવાનું છે? શું પાછળથી દેણા ભરવાનો વારો આવશે ને ત્યારે મારે જ હેલ્પ કરવી પડશે. તમે એટલું કેમ નથી વિચારતા? જો મમ્મી પ્લીઝ, ખરેખર આ દેવાંગ કે છે ને વાત ખોટી નથી. સૌથી વધારે જીત તમારી જ છે આમાં.
તું છે ને અત્યારથી તારા હારેના ઉપરાણા ન લે, હજી લગ્ન નથી થઈ ગયા તારા. તું અમારા કોરસો કે નહીં કોર?
હું સાચાની કોર છું, નથી એમની કોર કે નથી તમારી કોર. હું એવું નથી કહેતી કે બા સાચા જ છે, પણ તમે બા કરતા વધારે ખોટા છો. ખબર નહીં તમારા મનમાં શું ચાલી રહ્યું છે. સગાઈ થઈ પહેલા તો કેટલું સારું બોલતા હતા ને, આમ લગ્ન કરીશું, આમ કરીશું, આમ કરીશું, તેમ કરીશું. જો મમ્મી, તમારા એકના કારણે, આ તમારી જીતના કારણે ચાર લોકોના ઘર ભાંગે છે, એ નથી દેખાતું?
વાહ રે વાહ, એટલી બધી હોશિયાર થઈ ગઈ મારી દીકરી કે આજે એની માને સમજાવે છે કોની જિંદગી બરબાદ થાય ને કોની નો થાય. હે, અને તારી હાહુ તને એટલી બધી હારી લાગવા મળી? અને વખાણ કરવાના હોય ને વખાણ કરાય, ન કરવાના ને કઈ ખોટે ખોટા લોંદા ન સોપડાય.
મમ્મી, કદાચ તમારી પાસે પૈસા ના હોત તો તમે શું કરત? અને એ લોકોએ આવી જીદ કરી હોત તો તમને કેટલું દુઃખ લાગત ને? તો બસ એવી રીતે એ લોકોને પણ દુઃખ લાગી રહ્યું હશે.
હો વાત ની એક વાત, અને જે લાગુ એ લાગે, તું એનું ઉપરાણું ન લે, બરાબર છે? અમે જે બેઠા છીએ આ બધી બળતરા કરવા વાળા, તારે બળતરા કરવાની જરૂર જરાય નથી.
તો શું કામ સગાઈ કરી મારી? હવે મને ત્યાં ગમે છે, એની સાથે મારે રહેવું છે, એટલે તમે નાટકો કરી રહ્યા છો.
એટલા બધા હું તને વાલા લાગવા મળ્યા? ઈ તારા મા બાપ કરતા વધારે વાલા લાગવા મળ્યા છે. તારો ભાઈ છે મોટો હો, એનો વિચાર કર.
ના ના, મેં તો એમનો વિચાર કર્યો જ નથી ને. આ મોટા ભાઈની સગાઈ સામે સામે કરવાની મેં જ હા પાડી હતી ને કે કંઈ વાંધો નહીં, ભાઈ થોડો ભોળો છે, થોડું ઓછું ભણેલો છે, દેખાવે પણ એટલો બધો સારો નથી લાગતો, તો સામ સામે કરીશું ને તો એનું પણ ઘર બંધાઈ જશે. આ બધું કરવા વાળી, એડજસ્ટમેન્ટ કરવા વાળી હું જ છું મમ્મી, ભૂલી ગયા તમે?
તો તું ભૂલી ગઈ તને પેદા કરવા વાળી હું છું? તારી માં બેઠી છે હજી અહીંયા. અને તારા બાપાના વાતની ખબર પડશે ને કે એટલો બધો ઝીબડો તું મારી હારે કરે છો, તો બે ફેરવીને દે કાન ફળીમાં. હારી નથી લાગતી. અને તે નવાઈ નથી કરી તારા ભાઈની હારે હામ હામ વ્યવહાર કરીને, સમજી ગઈ?
ભૂલ કરી છે ને મેં?
હા, બહુ શિખામણ ન દે મને. ખબર છે તું બહુ હોશિયાર થઈ ગઈ છો. તાર હારે જા ને ત્યાં બધે તારી હોશિયારી દેખાડજે, પછી હું તને કે.
સાસરે જઈશ તો ને, તમે જવા દેશો તો ને. જ્યારે હોય ત્યારે તમે તો કંઈક ને કંઈક બોલીને ઊભા રહી જાઓ છો. લાગતું નથી કે તમે સાસરે જવા દો મને.
તું છે ને ઝીબડો તારો કાબુમાં રાખ, ન્યા આમ નહીં કરતી.
સો મમ્મી પ્લીઝ, તમારી સાથે ઝઘડવા માટે નહોતી આવી, તમને સમજાવવા માટે આવી છું કે આ જીદ ખોટી છે. લગ્ન સાદાઈથી થાય કે ધામધૂમથી થાય, કરવા તો લગ્ન જ છે ને, જવું તો ત્યાં જ છે ને, અને એને અહીંયા આવવાનું છે દામિનીને.
પણ હો વાતની એક વાત તારી હાહુને એમ તો કીધું તાર પપ્પાએ કે ભાઈ તમારે પૈસાની જરૂર હોય તો હું આપી દે, પછી તમે ફાયદા થાય તો દેજો. તો પછી એને વાંધો હું છે આવી રીતના લગ્ન કરવામાં એમ કહું?
પણ અમુક દુનિયામાં અમુક લોકો સ્વાભિમાની હોય છે મમ્મી, જે લોકોને પૈસા કરતા વધારે પોતાનું સ્વાભિમાન વાલું હોય છે, એમાં મારા સાસુ પણ એક હોઈ શકે.
હા, તો એમાં હું ન હોઉં? તાર બાપાનું હોય? હે, તને અમારો તો કોઈ વિચાર આવતો જ નથી. તને તો તું પોતે અને તારા હાહુ બસ, અને આ દેવાંગ કુમાર ઈ હારા લાગે છે અત્યારે. શું કરવું કે?
સારું, મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ કે હું તમારી સાથે વાત કરવા માટે આવી. ઠીક છે, હું કહી દઈશ દેવાંગને કે ન મેળાવે ને તો છૂટું કરી નાખો.
આ છે ને એટલી એટલી આડી પહેલેથી હાલી આવે છે, ખબર નહીં ક્યાં સોઘડિયામાંનો જન્મ થયો છે.
મીરા, તો તું જ કે ને, તને દેખાય છે બીજો કોઈ રસ્તો? મને તો કંઈ દેખાતું નથી. તારા મમ્મી પપ્પા છે કે કોઈ વાતે જીદ છોડવા માટે તૈયાર નથી. હવે કેવી રીતના અમે આવી પરિસ્થિતિમાં લગ્નને ધામધૂમથી કરાવી શકીએ? અને એ પણ એક નહીં, બબ્બે લગ્ન.
તો શું કરું દેવાંગ, આમાં મારો શું વાંક છે? મેં તો મમ્મીને મનાવવાની બહુ કોશિશ કરી, પણ મમ્મી છે કે એકના બે નથી થતા. ખબર નથી પડતી કે શું કરવું. શું દેવાંગ, હું તમારા વગર નહીં રહું. મેં સગાઈ કરી છે અને મેં તમને જ પ્રેમ કર્યો છે. મેં ક્યારેય વિચાર્યું પણ નથી કે આપણે અલગ થઈએ.
મીરા, હું પણ તને એ જ કહેવા આવ્યો છું કે હું પણ તને પ્રેમ કરું છું. તારા વગર હું પણ જીવી નહીં શકું. પણ તું જ વિચાર કર ને, આપણે શું આપણા પરિવારને મૂકી દઈશું? નહીં ને? તો પરિવાર માટે થઈને જો કદાચ આપણે આપણા પ્રેમને છોડવો પડે ને, તો આ નિર્ણય પણ લેવો પડશે.
પણ શું કામ? શું જરૂર છે એકબીજાને છોડવાની? આપણે લડીશું ને છેક સુધી. જો લડવાથી તો ભગવાન પણ મળી જાય છે, તો આપણે એકબીજા માટે ન લડી શકીએ? અને સગાઈ થઈ છે કાયદેસરની, ક્યાં આપણે એકબીજાને લવ કરીએ છીએ, ક્યાં અફેરમાં છીએ કે ડરવું પડે? કાયદેસર ઘરના લોકોએ મળીને વાત કરી, સગાઈ કરાવી, પતિ પત્ની બનવાના છીએ આપણે, તો એમાં આપણે બધાથી ડરવાની શું જરૂર છે?
કોની સામે લડીશું? તું જ કહે ને.
તું આટલા સમયથી તો લડી રહી છે તારા ઘરમાં, અને હું પણ. હવે આપણે આપણા પોતાના લોકોની સામે બાણ ચલાવીશું?
તો શું કરવું? જ્યારે પોતાના લોકો દુશ્મન બને ને તો બાણ ત્યાં પણ ચલાવવા પડે, અને એ પણ લડાઈ જ્યારે સચ્ચાઈની હોય ત્યારે.
જો મીરા, મને છે ને આમાં બીજો કોઈ રસ્તો નથી સૂઝતો. બસ એક જ વાત મારા ધ્યાનમાં આવે છે.
અલગ થવાની વાત ન કરતા, બીજી કઈ વાત હોય તો બોલો.
અલગ થયા વગર પણ સાથે રહી શકીએ, અને એ છે કે તું અને હું આપણે ભાગીને લગ્ન કરી લઈએ. જો આપણે બંને ભાગીને લગ્ન કરીશું ને તો પછી આ સમસ્યાનું સમાધાન આવી જશે.
નહીં આવે, ઉલટાની સમસ્યા વધશે, કારણ કે તમારી અને મારી પાછળ બીજા બે લોકોની પણ જિંદગી જોડાયેલી છે, એનું શું?
એ લોકોની સગાઈ તોડાવી નાખીશું. અને આમ પણ એ લોકોની સગાઈ તૂટતી હોય અને તારાને મારા લગ્ન જો ધામધૂમથી થતા હોય તો એક લગ્ન તો હું અફોર્ડ કરાવી શકું એમ છું. એટલો ખર્ચો હું કરી નાખીશ, મને કંઈ વાંધો નથી. તો તો સીધી રીતે ભાગવાની પણ જરૂરિયાત નહીં રહે ને.
પણ
એ બંનેની સગાઈ તોડાવી નાખીએ, એ લોકોની વચ્ચે આપણે બધી વાત કરી દઈએ કે તમે લોકો ઘરે બહાનું કાઢીને બતાવી દો બધાને કે હા, તમે લોકો લગ્ન કરવા નથી માંગતા. પછી વધ્યા તું અને હું, આપણે બંને ધામધૂમથી લગ્ન કરી લઈશું એટલે સમસ્યાનું સમાધાન પણ આવી જશે અને કોઈને કંઈ વાંધોય નહીં આવે. મીરા, બહુ સારી વાત છે આ, અને આના સિવાય તારી અને મારી પાસે બીજો કોઈ રસ્તો નથી. સમજ ને મીરા, હું છે ને તારા વગર જીવી નહીં શકું, અને આમ પણ તારા વગર જો મર્યો ને તો મર્યા પછી મને સુકૂન નહીં મળે ક્યારે.
આમ જોવા જઈએ તો તમારી વાત ખોટી નથી દેવા. આમ પણ દામિની અને અશોકભાઈને જે કરવું હોય તે કરે. આજ સુધી બધાનું વિચારીને બેઠા, આપણને શું મળ્યું? મમ્મી સામે જ્યારે મેં વાત કરીને તો મમ્મીએ પણ એવું જ કહ્યું કે અમે કહેશું ને એમ થશે. અરે હું મારી જિંદગી શું કામ હોમી દઉં મારા ભાઈ માટે? અત્યાર સુધી બરાબર ચાલતું હતું બધું, પણ અચાનક હવે મમ્મીને ખબર નહીં શું પાણી ચડ્યું છે. એમને એમ લાગે છે ને કે છોકરાની સગાઈ થઈ ગઈ છે એટલે હું ગમે તેમ વર્તન કરીશ, પણ નહીં. ઠીક છે, તમે જે વાત કરીને મને પણ યોગ્ય લાગે છે. એ બંનેને જે કરવું હોય એ કરે, સાથે રહેવું હોય તો બે એના પોતાના માટે લડે અને ન રહેવું હોય તો અલગ થઈ જાય, પણ આપણે આપણા માટે લડવાનું છે એ પાકી વાત છે.
હા, કારણ કે સાચો પ્રેમ ક્યારેય હાર નથી માનતો, અને શું કામને માની લઈએ. જો મીરા, આમાં તું કે હું જો નમી જઈશું કે ઝૂકી જઈશું ને તો મને લાગે છે કે એક સાચા પ્રેમને આપણે હાર અપાવીએ એવું જ ગણાશે, અને આનું પાપ તને અને મને બંનેને લાગશે. હું તો તારા માટે કંઈ પણ કરી શકું એમ છું, પણ છતાંય આ ઘણી બધી જગ્યાએ તું અને હું બંને બંધાયેલા છીએ. તો બસ હવે તે કહ્યું એ પ્રમાણે જો તું પણ રાજી છે, હું પણ રાજી છું, તો પછી આપણે આ પ્રમાણે ઘરે બધાને વાત કરી દઈએ, જેથી કરીને એ લોકોને જે નિર્ણય લેવો હશે ને એ જાહેરમાં નિર્ણય લઈ લે. મને કંઈ વાંધો નથી આમાં.
ઠીક છે, તો તમે આજે જ તમારા મમ્મી અને તમારી બેનને લઈને ઘરે આવો. આપણે ઘરે બેસીને બધી વાત કરી નાખીશું અને હું જોઉં છું કે એ લોકો કેમ લગ્ન નથી થવા દેતા. તમે કલાકમાં ઘરે આવો.
પણ જોજે મીરા, સામે પક્ષે આપણા મા બાપ છે, કદાચ એ લોકો રડવા લાગે કે એ લોકો આપણને મનાવવાનો પ્રયત્ન કરે તો પણ નમતું મૂકવાનું નથી. આપણે આપણી વાત ઉપર અડગ રહેવાનું છે.
ભોળી છું, બુદ્ધિ વગરની નહીં. મને ખબર છે કે મારે ક્યારે કયો ફેસલો કરવાનો છે.
તો પછી હવે રાહ શું કામ જોવી? હું અત્યારે જ જઈને મારા મમ્મી અને મારી બેનને લઈને આવું છું.
ઠીક છે.
હમ, ચાલ.
બોલો બેન, કેમ બધાને લઈને આવવાનું થયું?
મેં બોલાવ્યા છે આ બધી ચોખવટ કરવા માટે. મેં જે લોકોને અહીંયા બોલાવ્યા છે.
અરે પણ
જો પપ્પા, તમારી જીદ છે કે ધામધૂમથી લગ્ન કરવા છે, બાની એવી જીદ છે કે સાદાઈથી લગ્ન કરવા છે. હવે આની વચ્ચે અમારે શું કરવાનું? એટલે અમે લોકોએ નિર્ણય કર્યો છે કે દામિની અને અશોકભાઈને જે કરવું હોય એ કરે, પણ હું અને દેવાંગ લગ્ન કરીશું.
જે કરવું હોય તે શું કામ? એ લોકોની સગાઈ તોડાવી નાખો ને, એ લોકોની સગાઈ તૂટી જશે એટલે અમે લોકો એક લગ્ન અફોર્ડ કરી શકીએ એમ છીએ, તો મારા અને મીરાના લગ્ન થઈ જશે.
બરાબર છે.
હું કામ ને મારો દીકરો વાંઢો ન રહી જાય?
વાંઢા છે ને રહી જાય. દુનિયામાં કઈ છોકરાઓ કે છોકરીઓની કમી થોડી છે? અને એ બંને એકબીજાને પસંદ કરે છે, લગ્ન કરવા માંગે છે, તો અમે પીછેહટ કરવા માટે રાજી છીએ.
બરાબર છે.
તમે રાજી છો, અમે નથી ને. મારે તો
હું મારા ભાઈ માટે છે ને સેક્રિફાઈસ કરી દઈશ.
મતલબ કે એક ભાઈ અને બેન માટે કંઈ આવું નહીં કરી શકે? હા, થોડું ઘણું ગુમાવી દે, થોડું ઘણું જતું આવતું કરી દે, તો એમાં શું વાંધો આવવાનો છે?
તમે ન બોલો ને તો વધારે સારું. દેવાંગ કુમાર, અમને અમારા વહુની વાટ હોય કે નહીં? અમારો દીકરો અત્યારે ઉંમર લાયક થઈ ગયો છે, તો અમારી દીકરીને દેવી હોત ને તો લાખ છોકરા મળતા હતા, કરી નાખ્યું હોત.
મમ્મીજી, ખોટી વાત છે આ તમારી. અરે આ તો તમારી ખોટી જીત છે, અહીંયા બોલાવીને અપમાન કરી રહ્યા છો. મમ્મીજી, આ બધું ખોટું થઈ રહ્યું છે.
અપમાન કોઈ નથી કરતું. જો મેં તમને બોલાવ્યા છે ને, તો આ વાતનું નિવારણ પણ હું જ લાવીશ. ઠીક છે, તમને એવું છે ને કે અશોકભાઈના લગ્ન પહેલા થાય, તો કાંઈ વાંધો નહીં. દેવાંગ, આપણે એક કામ કરીએ, અશોકભાઈ અને દામિનીના લગ્ન પહેલા કરાવી દઈએ અને આપણા લગ્ન આપણે 2 વર્ષ પછી કરીશું.
હા,
મને કોઈ વાંધો નથી.
બસ બરાબર, બરાબર વાત છે.
પણ શું કામ એવું કરવું જોઈએ? હું મારા ભાઈ કરતા નાની છું, પહેલા મારા લગ્ન કેવી રીતે?
હા, અને
એમાં હું નાના મોટાનું કઈ જોવાનું ન હોય બટા, ભાઈનો સંબંધ થતો હોય ને તો નાની બેનને જાતું કરવું પડે.
અમારા સમાજમાં અમારે શું વાતો કરવી?
દેવાંગ,
એટલે સમાજને
હા, આ મોટો વાંધો રહે અને પછી આનું થઈ જાય.
દેવાંગ, તમે તો સમજો છો ને આપણે શું વાત થઈ હતી? નિવારણ લાવવાની. હું નિવારણ લાવી રહી છું.
આ નિવારણ નથી. નો, હું રાજી નથી. મારા ભાઈના પહેલા લગ્ન થશે, પછી જ મારા લગ્ન થશે.
દામિની બેન, તમે 2 વર્ષ તમારા મમ્મીના ઘરે રહેજો ને, આણું બાકી રાખીશું.
હા, વાંધો નહીં.
જ્યારે મારા લગ્ન થઈ જાય પછી તમે અહીંયા આવજો.
હા
ના, મને મંજૂર નથી. અરે મારો ભાઈ મોટો છે, પહેલા એના લગ્ન થશે. અને એમ પણ તમે બંને એકબીજાને પસંદ કરો છો તો હું કહું છું ને કે હું સેક્રિફાઈસ કરવા માટે રાજી છું.
હા, તમે તો સમજાવટ કરવા તૈયાર જ છો. જો સામસામે લગ્ન કરવાનું કારણ શું? કારણ કે દીકરી દેવાની અને દીકરી લેવાની.
હા,
અમારા ઘરમાં વહુ આવી જાય અને અમારી દીકરી તમારા ઘરમાં વહુ બનીને જાય.
હા, તો સાદાઈથી લગ્ન કરો તમે લોકો.
હા, સાદાઈથી લગ્ન કરવા નથી તો પછી કેવી રીતના શક્ય બનશે
હા, તો અમે
પપ્પા એક મિનિટ, જો કોઈ વાતે આ વાતનું નિવારણ આવતું નથી.
બધું?
મારે અને દેવાંગને એકબીજાથી અલગ નથી થવું, અને મને એ પણ ખબર છે કે દામિનીને પણ સગાઈ નથી તોડવી. તો મારી પાસે હજુ એક રસ્તો છે.
કયો રસ્તો?
કયો?
એ જ કે લગ્ન મારા અને દેવાંગના થશે, ધામધૂમથી લગ્ન થશે.
બરાબર.
અશોકભાઈ અને દામિની આ બંનેના લગ્નને આપણે 2 વર્ષ સુધી ઠેલાવી દઈએ.
રાઈટ, પરફેક્ટ, મસ્ત છે. ચાલો ફટાફટ લગ્નની તૈયારી કરો.
લખાણ કરી આપો તમે. એ લોકો આપણને કાગળ પર લખાણ કરી આપશે, સ્ટેમ્પ, કે 2 વર્ષ પછી દામિની અને અશોકભાઈના લગ્ન ધામધૂમથી થાય તોય ભલે અને સાદગીથી થાય તોય ભલે, એ
અરે
અરે
લોકો આપણને કરાવી આપશે.
હા,
પણ લખાણ શું કામ ને કરી આપે જ્યારે મારી બેનને પેલો અશોક ગમતો?
શું બોલ્યા?
હા, તમારી બેનને અશોક નથી ગમતો, કારણ કે તમારી બેનને રોહન ગમે છે.
શું?
દામિની, આ શું સાંભળું છું?
રોહન?
હા મમ્મી, એ તો દામિનીને જ ખબર હશે ને કે રોહન કોણ છે.
રોહન કોણ છે?
મીરા, આ બધી વાતો.
તો પછી ક્યારના નિવારણ નિવારણ શું કરો છો કે આના 2 વર્ષ પછી ને અમારા હમણાં ને? જો મને આ બધું મંજૂર નથી. લગ્ન થશે તો અત્યારે જ થશે, ચારેય ના થશે અને સાદાઈથી જ થશે.
એક મિનિટ, અત્યારે હવે આ લગ્નની વાત જ નથી, આ કંઈક બીજી વાત આવી છે.
બા, તમારી છોકરીને પૂછો તો ખરા કે રોહન કોણ છે.
મીરા, શું આ કીચડ ઉછાળી રહી છે એના ઉપર?
કીચડ ઉછાળી રહી છું?
હા,
હા, તો પૂછો ને તમારી બેનને કે રોહન કોણ છે, જેની સાથે 3 વર્ષથી રિલેશનમાં છે, ભાગીના લગ્ન કરવાની તૈયારીઓ કરી લીધી છે અને અહીંયા લગ્નની વાત કરવા આવ્યા છો.
દામિની?
બસ મીરા, મારા બેનનું અપમાન હું ક્યારેય સહન નહીં કરી લઉં.
નહીં તો
અને વાત રહી આપણા પ્રેમની, તો પ્રેમ માટે તો હું કંઈ પણ કરી શકું.
પ્રેમ છે, આ પ્રેમ છે.
હા તો
જુઠ્ઠું બોલવાનું બંધ કરી દે. તને શું લાગે છે કે મને કાંઈ ખબર નથી એમ? પપ્પા, મમ્મી, તમને ખબર છે આ શું કામ થાય છે બધું? કારણ કે આ બંને ભાઈ બહેનનું પ્લાનિંગ હતું કે પહેલા એ લોકો માંગુ નાખશે, સામસામાની વાત કરશે અને જેવી સગાઈ થઈ જશે ને લગ્નની વાત આવશે ને ત્યારે કોઈ પણ બહાને એની બેનની સગાઈ તોડાવી નાખશે. કારણ કે એની બેનને અશોકભાઈ સાથે લગ્ન કરવામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. એને પોતાને પોતાનો બોયફ્રેન્ડ 2 વર્ષથી 3 વર્ષથી રાખેલો જ છે, લગ્ન તો એની સાથે કરવાના હતા.
અચ્છા,
અને આ દેવાંગને એમ હતું કે મીરા એક વખત મારા પ્રેમમાં પડી જશે ને તો મારા માટે ગમે તે લડાઈ કરી લેશે. એટલે દેવાંગે મને પ્રેમમાં પાડી, અવારનવાર મળવા બોલાવી, ફોન પર 3-3 4-4 કલાક વાતો કરી અને એવી એવી વાતો કરી કે કોઈ પણ છોકરી એના પ્રેમમાં આસાનીથી પડી જાય.
મીરા, કેવી બધી વાતો કરે છે તું? મારા પ્રેમને ખોટું સાબિત કરી રહી છે. હા, દિલથી પ્રેમ કર્યો છે તને.
ખોટો સાબિત કરું છું?
બસ, એક મિનિટે આગળ નહીં બોલતો હવે તું. મારી દીકરી છે ને કોઈ દિવસ ખોટું બોલે નહીં,
હા.
પપ્પા,
એને ખબર હોય ને તો જ બોલે.
એની પાસે પ્રૂફ નથી ને કે હું શું કામ આવું બધું બોલું છું? તો હું પ્રૂફ આપું કે હું શું કામ આવું બધું બોલું છું? મુકેશભાઈને ઓળખો છો?
હા હા, મિત્ર છે મારા.
મુકેશભાઈની પત્ની રમીલાને?
હા, પણ ઓળખું જ નહીં. મારા મિત્રની વાઈફ હોય તો ના ઓળખું?
તમારા મિત્રની વાઈફ છે ને એ મારી સ્કૂલ ફ્રેન્ડ છે. અમે લોકો 1થી 7 ધોરણ સુધી સાથે ભણ્યા, એટલે અમારી વચ્ચે એવી મિત્રતા છે ને કે જેને કોઈ ના તોડી શકે. તમે જે વાતો બધી તમારા મિત્રને કરીને એ તમારા મિત્રએ ઘરે જઈને વાત કરી અને એ વાત બધી મારા સુધી પહોંચી ગઈ છે. આજની નહીં, જ્યારથી આપણી સગાઈ થઈને એના 4-5 દિવસ પછીની આ બધી વાતો ચાલી રહી છે. તમને શું લાગે છે? મને કાંઈ જ ખબર નથી? ચલો, હવે જે હોય ને ફટાફટ બોલવા માંડો. ખોટું મારે પોલીસ કેસ કરવો અને તમને હેરાન કરવા એનો કોઈ મતલબ નથી, કારણ કે સગાઈમાં જે ખર્ચો થયો છે ને એ મફત નથી થયો.
અરે આપણે તો ઉપકાર માનવો પડે ભગવાનનો કે આવા ખોટા માણસો સાથે આપણે એક સંબંધ ન રાખ્યો. અને બેન, તમે હું આવા સંસ્કાર આપ્યા, સોદો કરવા નીકળ્યા હતા તમે દીકરા દીકરીનો.
નરેશભાઈ, આટલા બધા મારા પર શા માટે ઉકળો છો? જે વાતની મને ખબર જ નથી, આજે મને ખબર પડે છે. જ્યારે બેવ ભાઈ બહેનને મેં આ વાત કરી કે પ્રદીપભાઈ એક માગું લાવ્યા છે ને આપણે કરવાનું છે, ત્યારે તો બેવ જણા હસી ખુશીને હા પાડેલી. મને શું ખબર કે આ બધું અત્યારે આ તાંડવ કરશે.
જો દીકરા દીકરી ગમે કાવતરું કરે ને એના છાંટા એના મા બાપ ઉપર ઉડે જ છે.
તો અને અમે અમારા દીકરી દીકરાને આવા સંસ્કાર નથી આપ્યા. અમે હા પાડીને તો અમારા સંતાનો હા પાડી દીધી ને લગ્ન માટે રાજી થઈ ગયા. શું કરવાને? એક અમારા માન ખાતર.
એક વાત કહું, મા બાપના સંસ્કાર ક્યારેય ખોટા નથી હોતા, એની શિખામણ ક્યારેય ખોટી નથી હોતી. પણ જ્યારે સંતાનો જ્યારે ઉંમરો ઓળંગીને બહાર મોહલ્લામાં જતા શીખે ને ત્યાંથી એના સંસ્કાર ફરી જતા હોય. મને ખબર જ નથી કે આ લોકોના આવા કાવતરા છે. અને તું આ ત્રણ ત્રણ વર્ષથી તું કોઈની સાથે સંબંધમાં છે, કોઈની સાથે હરે ફરે છે, તે કોઈ દી મને ગંધ આવવા દીધી? કોઈ દિવસ તે મને વાત કરી? આજે આ વેવાઈની સામે તું મારી આબરૂના ધજાગરા કરે છે. બેશરમ.
કેમ કે અમે જે કર્યું છે ને એ બંને ભાઈ બહેન થઈને એકબીજા માટે કર્યું છે. જુઓ ભાભી, તમને જે લાગે તે, અમે પ્લાનિંગ કર્યું, ખોટું કર્યું, પણ મારો ભાઈ છે ને સાચે તમને પ્રેમ કરતો હતો અને તમારો ભાઈ મને પસંદ નહોતો, એ તમને ખોવા નહોતો માંગતો, એટલે અમે આ કર્યું હતું. અને પહેલેથી શરત મૂકી હતી ને કે સામસામે કરવાનું છે, એટલા માટે અમારે આવું કરવું પડ્યું, જેથી કરીને તમે બંને પણ લગ્ન કરી શકો અને હું જેને પ્રેમ કરું છું ને એની સાથે હું રહી શકું.
તો મારા ભાઈનું શું? એનો કોઈ વિચાર કર્યો કે એ શું કરશે? બધાને પોતાનો પ્રેમ જોઈએ છે, પણ મારા ભાઈનો કોઈ વિચાર ન કર્યો. એટલે જ મારા મમ્મી પપ્પાને ક્યારની ના પાડતી હતી કે સામસામા લગ્ન કરવાની જીદ છોડી દો, કારણ કે આમાં એક વ્યક્તિ ખોટું હોય ને તો પાછળ બીજા ત્રણ હેરાન થતા હોય છે. પ્રેમ પ્રેમ કરતા હો તો એકવાર મને સાચું કહી દેવાની જરૂર હતી, હું માની જાત, એક્સેપ્ટ કરી લેત અને મારા ઘરના લોકોને સમજાવો. પણ જે કાવતરા કર્યા છે ને, પ્રેમ આવો ન હોય. પ્રેમની પરિભાષા કદાચ તમારા ભાઈને આવડતી નથી, એટલે પ્લીઝ દેવા, મને માફ કરી દેજો. હું એ પ્રેમ કરું છું, પણ લગ્ન માટે મારી કોઈ મંજૂરી નથી, કારણ કે લગ્ન પહેલાં આટલા મોટા કાવતરા થતા હોય તો લગ્ન પછી ખબર નહીં શું એ થાય. સોરી.
સાંભળી લીધા મારા દીકરીનો ફેસલો? હવે એ બેઠા છો હું અને તું જ એને પ્રેમ કરસ ને જાય ને લગ્ન કરી લે.
મમ્મી, એ આપણો પ્રશ્ન નથી.
ચાલ, બેસવાથી કંઈ મળવાનું નથી.
માફ કરજો.